ગુજરાત રાજ્યના પૂર્વ રાપરમાં આમ આદમી પાર્ટી દ્વારા બોટાદની ઘટનાને લઈ દેના બેંક ચોક રાપર મધ્યે કાર્યકરોનું પોસ્ટર સાથે વિરોધ પ્રદર્શન કરાયું. બોટાદના હડદડ ગામે ખાતે ખેડૂતો દ્વારા માર્કેટિંગ યાર્ડમાં કડદો અને હરાજીના યોગ્ય ભાવ ન મળવા સહિતના વિવિધ મુદ્દાઓ પર રજૂઆત કરવા માટે આંદોલન અને સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આમ આદમી પાર્ટીના ખેડૂત પાંખના નેતાઓએ પણ આ આંદોલનમાં ભાગ લીધો હતો. આ શાંતિપૂર્ણ રીતે શરૂ થયેલા આંદોલને ઉગ્ર બનતા પોલીસે ખેડૂતો પર લાઠીચાર્જ કર્યો હતો અને કેટલાક ખેડૂતો આગેવાનોની ધરપકડ કરવામાં આવી હતી, જેના પગલે વિવાદ વકર્યો હતો. આ ઘટનાના વિરોધમાં ગુજરાત આમ આદમી પાર્ટી દ્વારા આજનો દિવસ કાળા દિવસ તરીકે ઉજવવામાં આવ્યો હતો. જે વચ્ચે રાપર આમ આદમી પાર્ટી દ્વારા ઘટનાની સખત નિંદા કરી દેના બેંક ચોક મધ્યે રામધૂન બોલાવી વિરોધ નોંધાવી કાળો દિવસ ઉજવ્યો હતો. આ વિરોધ પ્રદર્શનમાં રાપર તાલુકા આમ આદમી પાર્ટી પ્રમુખ સુરેશ મકવાણા, શહેર આમ આદમી પાર્ટી પ્રમુખ ભરત ગોહિલ, ઉપપ્રમુખ હરેશભાઈ ઠાકોર, યુથ વિંગ પ્રમુખ કાંતિ ગોહિલ, બાલાભાઈ મેરિયા, દિવાનસિંહ સોઢા, મોહનભાઈ મહાલિયા, ચિરાગ મકવાણા, હર્ષદ મકવાણા, વિજય સોલંકી વગેરેની અટકાયત કરવામાં આવી હતી. તાલુકાના એએપી પ્રમુખ સહિત અનેક કાર્યકરો હાજર રહ્યા હતા અને પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. Avesh Rana, crime patrolling news.
Sureshbhai Makwana, advocate અને આમ આદમી પાર્ટી રાપર તાલુકા પ્રમુખ. મિત્રો, બોટાદ જિલ્લાની અંદર જ્યારે કિસાનોનું જ્યારે સંમેલન અને આંદોલન જ્યારે થઈ રહ્યું હતું ત્યારે એમની ક્યાંક ને ક્યાંક માંગ હતી કે ભાઈ અમને કરદો અને જે એની હરાજી થાય છે એ બાબતે જ્યારે શાંતિપ્રિય રીતે ખેડૂતો જ્યારે સરકાર સામે વિરુદ્ધ પ્રદર્શન કરી રહ્યા હતા ત્યારે ક્યાંક ને ક્યાંક પોલીસ દ્વારા જ્યારે 12 કલાક બાદ રાજુભાઈ કરપડાને 2:30 કલાકે રાત્રિ દરમિયાન એમને અટકાયત કરવામાં આવી. અટકાયત કર્યા બાદ તેમને છોડી મૂકવામાં આવ્યા અને જ્યારે એમના ઘરે પણ પોલીસના ખડકલા કરી દેવામાં આવ્યા ત્યારે ઈસુદાન ગઢવી સાહેબે જ્યારે એમને કહ્યું કે ભાઈ કિસાન મહાપંચાયતનું આયોજન થશે ત્યારે ક્યાંક ને ક્યાંક કેટલાક આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને ઝડપી પાડવામાં આવ્યા, ક્યાંક ને ક્યાંક નજરકેદ કરવામાં આવ્યા, ક્યાંક ને ક્યાંક અટકાયત કરવામાં આવી. ત્યારે અહીંયા પણ પોલીસ દ્વારા દમનગીરી કરી અને ત્યાં એ લોકોને ખૂબ માર મારવામાં આવ્યો, લાઠીચાર્જ કરવામાં આવ્યા. ત્યારે આજે એના સમર્થનમાં કાળા દિવસ તરીકે, આજે ખેડૂતોના કાળા દિવસ તરીકે આજે અમે અહીંયા કને રાપરની અંદર પણ વિરોધ પ્રદર્શન કર્યું. વિરોધ પ્રદર્શન કર્યા બાદ અમે રામધૂન બોલાવી, રઘુપતિ રાઘવ રાજા રામ, રઘુપતિ રાઘવ રાજા રામ, સબકો સન્મતિ દે ભગવાન, ભાજપ કો સન્મતિ દે ભગવાન, આવી જ્યારે રામધૂન બોલાવી રહ્યા હતા ત્યારે રાપરના પોલીસ તંત્ર દ્વારા અમને ખસેડવામાં આવ્યા. 2 કલાક પૂરતા અટકાયત કરવામાં આવી અને અત્યારે અમને છોડવામાં આવ્યા છે. અસ્તુ, ભારત માતા કી જય.